સો હેલો ગાઈસ, કેમ છો બધા, મજામાં? આજના વ્લોગમાં સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે અને બધાને મારા જય મા મોગલ અને હેપી નવરાત્રિ. આજે નવરાત્રિનો પાંચમો દિવસ હતો. સો આપણે આજે વેરાવળ નવરાત્રિ કરવા માટે પહોંચી ગયા હતા અને ગાઈસ, એ બી તમારા માટે સરપ્રાઈઝ છે. તો બજારની એન્જોય કરતા, નવરાત્રિની હરેક ગલીનો માહોલ લેતા, અમારે બજારમાં થોડું કામ હતું તે પતાવ્યું. અને નવરાત્રિમાં જો સિટીમાં કંઈક આવો માહોલ હોય છે અને ખૂબ જ એન્જોયદાયક હોય છે. સો બધી જગ્યાએ રમઝટ જ હતી અને અમે લોકો પહોંચી ગયા હતા કપીશ્વર પાર્ટી પ્લોટ, કે આજે નવરાત્રિનું લોકેશન આપણું આ જ હતું. સો અમે લોકોએ અંદર એન્ટ્રી લઈ લીધી છે અને ગાઈસ, આવી રીતે અહીંનું લોકેશન છે અને ગેટનો નજારો બી ખૂબ સુંદર છે. એટલે પહેલાં આપણે ગેટ જોઈને ફોટોશૂટ બી કરવીએ. સો અમે લોકોએ ફોટોશૂટ માટે બી થોડું ઘણું પેલું કરી લીધું, કેમ કે આપણે ફોટો ન પાડીએ એવું બને જ નહીં. સો અહીં ગેટ બી ખૂબ જ સુંદર મજાનો હતો, એકદમ એક્સાઇટેડ હતો અને અમે લોકોએ અહીંયા બી ફોટોશૂટ કરીને અંદર એન્ટ્રી લઈ લીધી. થોડી વાર બેઠા તો મેં રાહુલ સાથે વાત કરી. મેં કીધું, મા જગદંબાની જો આપણે આરતી કરવા મળે ને, ખૂબ સારી વાત કહેવાય. તો એ કે ચાલ હું વાત કરું. એટલે એમણે એમના ફ્રેન્ડ સાથેને વાત કરી અને ત્યાં બી વાત કરી તો એ લોકોએ અમને આરતી કરવાનો બી મોકો આપ્યો. એટલે મા જગદંબાની અસીમ કૃપાથી આજે નવલા નોરતામાં માતાજીની આરતી કરવા મળી તે બી ખૂબ સારી વાત કહેવાય. અને thank you so much my husband, કે તે મારા હરેક ડ્રીમ પૂરા કરે છે. નાનીથી નાની વસ્તુ છે એમને કહું એટલે તે મારા માટે હાજર કરે છે. સો મારી ઈચ્છા હતી કે આપણે જગદંબાની આરતી કરીએ, તો એ કે ચાલ કંઈ વાંધો નહીં, ક્યાંક બી કરીશું. તો આજે અમને એ મોકો મળ્યો છે કપીશ્વર પાર્ટી પ્લોટની અંદર. સો મેં માતાજીની આરતી બી કરેલી હતી, એટલે એના માટે હું ખૂબ જ એક્સાઇટેડ હતું કે ભગવાન કંઈક ઈચ્છા હશે માતાજીની, સો આપણે આરતી કરવા મળી. તો thank you so much. And હા ગાઈસ, અમે લોકો બી સપોર્ટ કરજો થોડો ઘણો, જેથી આપણી યુટ્યુબ ચેનલ છે તેમાં 10K subscriber થઈ જાય અને માતાજી પાસે એવી જ પ્રાર્થના કરીશું અને તમારી સામે નવા નવા બ્લોગ અને નવા નવા કન્ટેન્ટ લઈ આવશું અને ઘણી બધી નવી માહિતી આપશું કે જેનાથી તમે એન્ટરટેન થાવ છો અને તમને બી નવું નવું જોવા મળે. સો આપણે ફાઇનલી ગાઈસ આરતી કરવાનો બી મોકો મળી ગયો હતો અને ઘણા બધા લોકો બી હતા અને અહીંયા બી આપણે આરતી કરવા મળી એટલે આપણે ખૂબ જ આનંદ આવ્યો. અને પછી નવરાત્રિમાં આજે આપણે ગરબાની બી ઘણી બધી રમઝટ બી માણવાની છે. So I am very excited guys. અને ત્યારબાદ એ ભાઈઓ લોકો બી આરતી ઉતારતા હતા, તો પછી રાહુલને એ લોકોનો બી વારો આવી ગયો હતો. તે બી ખૂબ સારી રીતે ભગવાનની પ્રાર્થના કરી અને ભગવાનની આરતી ઉતારી અને નવરાત્રિના પાવન પર્વ ઉપર આપ સૌને હેપી નવરાત્રિ અને જગદંબા પાસે એટલી પ્રાર્થના કે હરેક વ્યક્તિના પ્રશ્નોનું સોલ્યુશન મળે અને બધાના જીવનમાંથી દુઃખ દર્દ જતા રહે, બધા હેપીથી રહે, કોઈને બી દવાખાનું ન આવે, શારીરિક રીતે બધા એટલે બધા સ્વસ્થ રહે. સો એવી ભગવાન પાસે આપણે પ્રાર્થના કરીએ અને આપણે આરતીનો કાર્યક્રમ અહીંયા જ પૂર્ણ કરી અને હવે ગરબા ચાલુ કરી દીધા છે. સો ગાઈઝ, ગરબાનો માહોલ કંઈક આવી રીતના હતો. કલાકારો બી ખૂબ જ સુંદર રીતે ગાતા હતા કે જેથી તમને રમવાનું બી મજા આવી જાય અને બેઠા હોય તો આપણે એમ થાય કે જલ્દી આપણે અંદર જઈ અને રમવાની રમઝટ માણી. સો અહીંયા ખેલૈયાઓ છે તે પોતાની મોજમાં બધા રમતા હતા અને ખૂબ જ આનંદ લેતા હતા. એટલામાં અમે લોકોએ બી રમવાનું ચાલુ કરી દીધું હતું, કેમ કે અહીંયા આવ્યા હોય ને રમીએ ન એવું તો બને જ નહીં. સો અમે લોકો બી રમ્યા અને ખૂબ જ એન્જોય કર્યો અને નવરાત્રિનો ખૂબ જ માહોલ માણ્યો. એટલામાં જો અહીંનું હું તમને લોકેશન બતાવું છું, એકદમ સુંદર છે અને ખૂબ જ મજાદાયક છે અને એન્જોયદાયક છે. સો મેં અહીંનો આજનો પૂરેપૂરો લાવો લીધો છે. એટલામાં નાસ્તો કરવો એટલે ભૂખ લાગી, બધા નાસ્તો કરવા માટે આવી ગયા હતા, તો બધા નાસ્તો કરી લઈએ. હસી મજાક કરતા હતા અને ખૂબ જ એન્જોય કરતા હતા. બધા સાથે હોય ફેમિલી એટલે ગાઈઝ ખૂબ જ મજા આવે અને રાહુલના ફ્રેન્ડ બી હતા તો એમની સાથે બી અમને ખૂબ જ એન્જોય કર્યો. બસ હવે આપણે પહોંચી ગયા હતા ઘરે. સો આજે આપણે ખૂબ થાકી ગયા હતા અને ઘરે પહોંચે ત્યાં 2:30-3 થઈ જાય. તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને ટાટા બાય બાય અને મળીશું નવા બ્લોગ સાથે.